એ રીતે મરુભૂતિ અને કમઠ એમના જીવનમાં પણ રમત રમાઈ. શેની રમત રમાઈ? ભલે એક પક્ષીય રમત હતી, બંને પક્ષીય રમત ન હતી, એક પક્ષે રમત રમી હતી. મરુભૂતિ અને કમઠના જીવનમાં દ્વેષની વાત આવે છે. દ્વેષની રમત રમાઈ. કમઠ ઘડીએ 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 જ્યારે જ્યારે ભવ મળતો હતો ત્યારે ત્યારે પરેશાન કરતો હતો. સામે કાંઈ પ્રતિકાર નથી, સામે રિસ્પોન્સ મળતો ન હતો, કારણ કે સામેવાળાને ખબર હતી કે આ દ્વેષને મારે બહુ ભાવે વધારવો નથી, ઘટાડવાની કોશિશ કરવી છે. તો એક પાત્ર છે દ્વેષ ઘટાડવાની કોશિશ કરતો હતો, તો એક પાત્ર દ્વેષ કરી રહ્યો હતો. કયો હતો પાત્ર? મરુભૂતિ અને કમઠમાં કમઠના જીવનમાં જે પાત્ર હતો જે દ્વેષનું જ કરતો હતો, છેક સુધી રહ્યું. આ તો છેલ્લે છેલ્લે કમઠને ખબર પડી કે જેના પર જેના જેના ઉપર હું બદલો લઉં છું, જેનો હું બદલો લઉં છું, એ તો એક સમર્થ પુરુષ રહેલા છે. અને પછી એ મેઘમાળી, જે કમઠ મેઘમાળી થયો, એ શરણું સ્વીકાર્યું પરમાત્માનું. અને પર શરણું જ્યારે સ્વીકાર્યું ત્યારે એમના દ્વેષના બંધન છૂટી ગયા. આ રીતે મોટા મોટા પુરુષોના જીવનમાં પણ દ્વેષની કે રાગની રમત ચાલતી જ રહી છે. સ્થૂલીભદ્ર, જેને અત્યારે આપણે સવારના પહોરમાં યાદ કરીએ, ઘડીએ ઘડીએ યાદ કરીએ, પ્રભાવિક વ્યક્તિ તરીકે યાદ કરીએ, એક શ્રેષ્ઠ સંયમી તરીકે આપણે યાદ કરીએ. અને આપણે એવું પણ સાંભળ્યું છે કે ચોર્યાસી ચોર્યાસી ચોવીસી સુધી જેમનું નામ રહેવાનું છે, એવા સ્થૂલીભદ્રના જીવનમાં પણ રાગની રમત ઘણા વર્ષો સુધી ચાલી હતી. તમને ખબર છે, ઘણા વર્ષો સુધી રાગની રમત ચાલી. કોના પર રાગ રાખ્યો હતો સ્થૂલીભદ્રે? એ કોસાને ત્યાં, કોસા વેશ્યાને ત્યાં બાર વર્ષ સુધી લગાતાર રહ્યા હતા. એટલા રાગમાં એ ગળાડૂબ રહ્યા હતા. એવા તો ઘણા સમર્થ પુરુષોના પ્રસંગો રહેલા છે. નંદીષેણ એક થઈ ગયા, નંદીષેણ મુનિ, જેણે પોતાની શક્તિ અને લબ્ધિથી સાડા બાર કરોડ સોનૈયાનો વરસાદ વરસાવ્યો હતો એક વેશ્યાના ઘરના આંગણામાં. અને પછી એ વેશ્યાને ત્યાં જ રહ્યા હતા નંદીષેણ મુનિ, કારણ કે વેશ્યાને લાગ્યું કે આ તો પુરુષ મારા કામનો જ છે કે આવી રીતે હાથ ખેંચતાની સાથે જ આવો ચમત્કાર કરતો હોય અને સાડા બાર કરોડ સોનૈયા આવી રીતે આકાશમાંથી પડતા હોય, તો નંદીષેણ મુનિ પણ વેશ્યાના રાગમાં પટકાયા હતા. અને ઘણા કાળ સુધી એ નંદીષેણ મુનિ એ વેશ્યાના ઘરે રહ્યા હતા. આ રાગની રમત, કેટલો પ્રગાઢ રાગ હશે કે મુનિપણું પણ છોડી દીધું અને મુનિપણું છોડ્યા પછી એ આને ત્યાં રહ્યા હતા. એવો એક પ્રસંગ આવે છે.
બીજો કે વેશ્યાને ત્યાં રહેતા રહેતા એમણે એક સંકલ્પ કરેલો હતો કે રોજ મારે દસ જીવોને પ્રતિબોધ પમાડવા. જ્યારે નિમિત્ત મળે છે ત્યારે માણસ ગમે તેવા ઘરમાંથી છલાંગ મારી અને બહાર નીકળી જાય છે. દરરોજના દસ માણસોને પ્રતિબોધ પમાડવા, ધર્મ પમાડવો. તમે વિચારો, વેશ્યાના ઘરે વ્યક્તિ રહેતો હોય, વેશ્યા માટે આવેલો હોય અને એ વેશ્યાના વાતાવરણમાં એ કોઈ સાધુ મહારાજ એને પ્રતિબોધ પમાડે, ધર્મનું કહે, સંયમનું કહે, સાધનાનું કહે, પ્રતિબોધ પામે, એવા રોજના દસ માણસોને પ્રતિબોધ પમાડતા. અને એક સમય એવો આવી ગયો, નિમિત્ત ઊભો થવાનો હશે, નવ પ્રતિબોધ પામ્યા અને દસમો જરાક કઠણ માણસ હશે, ઓના જેવો, શું કહેવાય કઠણ, કોના જેવો કઠણ મગ, પેલો મગ આવે ને, કોરડીયો મગ, કોયડીયો મગ, એ પલળે નહીં ગમે તેવા પાણીમાં, ગરમ પાણીમાં મૂકીએ તો. એવો દસમો માણસ હતો, કોયડીયો મગ, એ પલળ્યો નહીં. જમવાને મોડું થતું હતું એટલે ગણિકાએ કીધું કે હવે દસમા થઈ જાઓ તમે તૈયાર, એમાં શું હવે. ઓગો ને બધું ખીટીએ રાખ્યું હતું, નિમિત્ત પાક્યું, તરત જ ઉઠાવી લીધો ખીટી પરથી ઓગો વગેરે સાધુના ઉપકરણો. અને એ સાધુએ કીધું વેશ્યાને, ધર્મ લાભ, દસમો હું. નિમિત્ત મળે અને આવી રીતે જાગી પણ જતા હતા અને ક્યારેક એવા અવળા નિમિત્ત મળતા તો એ નીચે પણ પટકાતા હતા. તમને ખ્યાલ હોય તો રાગને કારણે એક માણસની ગતિ કેવી બગડી. ગતિ બગડ્યા પછી સીધો તિર્યંચમાં મેઢક રૂપે થયો, દેડકા રૂપે. કોણ હશે? દેડકો થઈ ગયો, બોલો, માણસમાંથી. નંદમણિયાર. એ નંદમણિયારને બહુ રાગ હતો, બહુ રાગ. તેમાં એણે પોતાના બગીચામાં એક સરસ મજાની વાવ બનાવી હતી. એવી સરસ મજાની વાવ બનાવી બનાવી હતી કે લોકો ક્યાંથી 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 જોવા આવતા હતા. અને રોજ એની મરામત કરે. સત્સંગ ભૂલાયો, ધર્મ ભૂલાયો, બધું પડખે રાખી દીધું. લગાતાર એ વાવ તરફ, વાવને આવી રીતે કરવી, વાવને આવી રીતે સમારવી, આમ કરવી, તેમ કરવી. એ રાગને કારણે નંદમણિયાર મરી કરી અને એની જ વાવમાં દેડકા રૂપે થયો. આ રાગ છે, માણસને ક્યાંનો ક્યાં ફગાવી દેતો હોય છે. એટલે ટૂંકમાં વાત એ જ છે કે રાગ દ્વેષને છોડવા માટે આપણને પ્રયાસ કરવાનું છે. જોકે એટલું સહેલું નથી. અમે સાધુઓ થયા છીએ તો અમારા માટે જ્યાં સહેલું ન હોય ત્યાં તમારા માટે, કારણ કે તમે તો પૂરેપૂરા પૂરેપૂરા એ રમતમાં રોકાયેલા છો, પૂરો તમે તમારો જીવન એ રમતમાં આપી દીધો છે, એટલે બહુ કઠિન કામ છે. રાગને નબળો પાડવો, દ્વેષને નબળો પાડવો બહુ મુશ્કેલ કામ છે. વિપશ્યનાના એક દુહામાં કહે છે, હિન્દુ મુસ્લિમ શીખ બૌદ્ધ, હિન્દુ મુસ્લિમ શીખ બૌદ્ધ, ઈસાઈ જૈન, ઈસાઈ જૈન, રાગ દ્વેષ જિસકે કટે, રાગ દ્વેષ જિસકે કટે, ઉસે સુખ ચેન મિલે, ઉસે સુખ ચેન. કોને સુખ ચેન મળે? જિસકે રાગ દ્વેષ કટે, જેના રાગ દ્વેષ કટાય એટલે એટલે શું કહે, ખલાસ થઈ જાય, ઓછા નહીં સાવ ખલાસ થઈ જાય, ત્યારે વ્યક્તિને સુખ ચેન મળે છે. પછી એ હિન્દુ હોય, મુસ્લિમ હોય, બૌદ્ધ હોય, શીખ હોય, ઈસાઈ હોય કે જૈન હોય, બધા માટે પ્રિન્સિપલ એક જ રહેલો છે કે જેને સુખ ચેનથી જીવવું છે, સુખ ચેનથી જીવન વિતાવવું છે, એ વ્યક્તિએ ગમે ત્યારે રાગ દ્વેષને શું કરવો પડશે? રાગ દ્વેષને છોડવો પડશે. આ વ્યાખ્યાનો વ્યાખ્યાનો કથાઓ બથાઓ બધી શેના માટે છે? રાગ દ્વેષને વધારવા માટે નથી, રાગ દ્વેષને ઘટાડવા માટે છે. રાગ દ્વેષને ઓછી કરવા માટે આ બધી ચીજો રહેલી છે. અષાઢા ભૂટી થઈ ગયા. એક લાડવા મળ્યા હતા સારામાં સારા, વરાવ્યા હતા કોકે, સદગુણાબાઈ માસતી કે કોકે. હા, લાડવામાં મોહમાં પડી ગયા અસાધા ભૂતિ મુનિ. અને લાડવાના મોહમાં પડ્યા પછી એ પણ ગણિકાના ઘરે રહેવા લાગ્યા. એવા તો ભલભલા ચોથા આરાના સાધુઓ પણ આવી રીતે ફસાયા છે રાગ દ્વેષમાં. અને ફસાયા પછી આવા આવી રીતે ગણિકાઓના ઘરે રહ્યા છે, વેશ્યાઓના ઘરે રહ્યા છે. તમે વિચારો, ચોથા આરામાં આવા બનાવ બનતા હોય તો આજે પાંચમા આરામાં તો આપણી દશા કેવી છે બધાની? હા, આપણે બધા કઈ બાજુ ઢસડાઈ રહ્યા છીએ? આપણે બધા, તમે અમે, આપણે બધા કેટલા ચેનચાળા ચાલુ છે. સંપ્રદાય માટે ચેનચાળા ચાલુ, સંપ્રદાયને વધારવા ઘટાડવા ચેનચાળા ચાલુ, સંપ્રદાયની વિધિ ક્રિયાઓ વધારવા માટે ચેનચાળા ચાલુ, કંઈક ચેનચાળા ચાલુ રહેલા છે. રાગ દ્વેષને ઘટાડવા માટે જેટલા આપણે ચેનચાળા નથી કરતા એનાથી વધારે વધારે આપણે ચેનચાળા શેના માટે કરીએ છીએ? આ રાગ દ્વેષ માટે. રાગ અને રીસા દોય ખવીસા, એ હૈ દુઃખ કા ડીસા. રાગ અને રીસા દોય ખવીસા. રાગ અને રીસ એટલે દ્વેષ, દોય ખવીસા, બંને કોણ છે? ખવીસ છે. આપણે કોઈને પૂછીએ ખવીસ જોયા છે?
જોયા છે મણિલાલભાઈ ખવીસ? માણસને ઘણી વખત આપણે કહીએ સાવ તું ખવીસ જેવો છે, ક્યારે સુધરીશ, ક્યારે, હજી ખવીસ જ રહીશ તું. જોયા છે ખવીસ મનુભાઈ? હા, ટપ્પા આપણે સાંભળ્યા છે, વડીલોના મોઢે ટપ્પા સાંભળીએ આપણે કે અમે ખવીસને જોયો છે. તમે જોયો છે? કોઈ બધા વડીલ બેઠા છે ઘણા. હા માજી, ખવીસને જોયો ક્યાં? કે આ બાજુ નથી ક્યાં? હા, આવાસ યોજના બાજુ ક્યાં? હે, હવે તમે આટલા મોટી ઉંમરના એમ કહો કે સાંભળેલી વસ્તુઓ છે, તો તો અમે અમે તમે જે કહેશો ને ટોપા મારશો સારું સાચું માનીશું કે આ વડીલ કહે છે, ચાલો એમણે ખવીસ જોયો છે. આપણા વડીલો છે ને ક્યારેક ક્યારેક મોજમાં હોય ને તો ટોપા બહુ મારે, એવી મેલાવી મેલાવીને વાતો કરે એ આપણને સાચી લાગે. પછી આપણે એક એ વાત બીજાને કહીએ, પછી વાત ફેલાતી જાય કે આ ફલાણા ભાઈએ ખવીસ જોયો છે. પણ મારો મારા ખ્યાલ પ્રમાણે નાનજીભાઈ તમે પણ ખવીસ નથી જોયો, જોયો છે? એમ આપણે સાંભળ્યું છે કે ખવીસનો માથો ન હોય, આટલો ભાગ ન હોય, સાંભળ્યું છે હો, બોગસ પણ વાતો રહેલી હોય. હવે જેનું માથું ન હોય ને એ હરતો ફરતો હોય માપરમાં, તો આપણને કેવું લાગે? જુવાર જુવાર કરવા જઈએ, પ્રણામ કરવા, જય જિનેન્દ્ર કહીએ, હે? માથું જ ન હોય ડરી જઈએ ને આપણે, તરત જ દરવાજા બંધ કરી નાખીએ કે આ ખવીસ લાગે છે. રાગ અને દ્વેષ બંને ખવીસ જેવા છે, ઉપરનો છે જ નહીં. એ ભલભલાને ડરાવે અને આપણે બધા એ ખવીસમાં ફસાયેલા છીએ. રાગ અને રીસા દોય ખવીસા, એ હૈ દુઃખ કા દિશા. આ બંને રાગ અને દ્વેષ દુઃખના રસ્તા રહેલા છે, સુખના નથી. ઇનકો કાઢન કો કરો અભ્યાસા. આ પદમાં કહે છે કે આ બંનેને કાઢવા માટે તમે અભ્યાસ કરો તો જ તમને સુખની દિશા મળશે. હવે એમને કાઢવા કેમ? હકીકતમાં આપણા બધામાં ખવીસ બેઠેલો છે, નથી? આપણા બધામાં ખવીસ બેઠેલો જ છે, બીજા ખવીસ હોય કે ન હોય. જ્યાં સુધી આપણે રાગ દ્વેષની રમત કરીએ છીએ ત્યાં સુધી સમજી લો તમે, હું નથી કહેતો. તો આ રાગ દ્વેષની આટલી લાંબી વાત મેં શા માટે કરી કે અત્યારે આપણી જે કથા ચાલે છે એમાં પહેલા ભવમાં આ રાગ દ્વેષના, દ્વેષ કરતાં પણ રાગના કેવા ખેલ ખેલાય છે. આ બધા સમજદાર છે આમ તો એમના પરિવારના. બહુદેવની આપણે વાત કરીએ, દીક્ષા લઈ લીધી છે.
એ ઘણા સાધુઓ સાધુઓની વચ્ચે બેઠેલા છે, પણ વિચારે શું છે કે મારા માતા પિતાની અત્યારે હાલત શું હશે? આવી રીતે મેં દીક્ષા લઈ લીધી અને તેમાં પણ મારી મા છે ને એ તો સાવ પોચા હૃદયની છે, કાંઈ પણ એવો બનાવ બને ને તરત જ એ ગભરાઈ જાય. પ્રેમાળ છે, ગંભીર છે મારી મા, પણ અત્યારે મારી માને કેવું કેટલું દુઃખ થતું હશે. બેઠા છે ક્યાં આ ભવદેવ મુનિ? ધર્મસ્થળમાં બેઠા છે, માની લઈએ આપણે. સાધુઓના ગ્રુપો છે, સાધુ બધા છે, એની વચ્ચેથી એનું ચિંતન ક્યાંનું ચાલે છે? ઘરનું ચિંતન ચાલે છે. અને માને માના વખાણ કરે છે મનમાં મનમાં, બાપના વખાણ કરે છે કે મારા બાપુજી પણ બહુ સરસ, આજ સુધીમાં હું જાણું છું ત્યાં સુધી મારા બાપુજીએ ક્યારે કોઈની નિંદા નથી કરી, આ ખરાબ છે હું ક્યારે બોલ્યા નથી. અને બીજી વાત, મારા બાપુજીએ એમની લાઈફમાં જ્યાં સુધી એમની સાથે રહ્યો ત્યાં સુધી હું જાણું છું કે ક્યારે કોઈનું અહિત નથી કર્યું, ખરાબ નથી કર્યું. એ મારા બાપુજી હકીકતમાં સત્પુરુષ જેવા છે. હવે આવા સત્પુરુષને પણ મેં દુઃખી કર્યા, માને દુઃખી કરી, બાપને દુઃખી કર્યા. કેવા કલ્પાંત કરતા હશે, કેવા દુઃખી હશે. આ તો એણે દીક્ષા લઈ લીધી છે. આજે પણ એવી ઘટનાઓ ઘટે છે. નવજુવાન ખંધોતરો છોકરો ગમે તે કારણસર અકસ્માતમાં મૃત્યુ થાય તો કેવી હાલત થઈ જાય માતા પિતાની. એકનો એક કંધોતરો દીકરો હોય અને એ કંધોતરા દીકરાનું મૃત્યુ થયા પછી એમની નનામી બાપને ઉપાડવી પડે, એ બાપ માટે કેવું હોય? નનામી બાપ ઉપાડે છોકરાની, કેવી દશા હોય? એવા એવા બનાવ આ વિશ્વમાં બની રહ્યા છે. આપણે ત્યાં નજીકમાં જ માંડવીમાં પણ એવો બનાવ બન્યો કે બાપને કાંધ આપવો પડ્યો. એકનો એક દીકરો હોય, બાપ કાંધ આપે, કેવી હાલત હોય? હમ પરિસ્થિતિ બહુ ખરાબ રહેલી હોય એ લોકોની. તો ભવદેવ વિચારે છે કે મારા બા બાપુજી કેટલો કલ્પાંત કરે કરતા હશે. ન માતા પિતાને મેં સુખ આપ્યો અને ન તાજી પરણેલી નાગીલાને સુખ આપી શક્યો. અને એ ભવદેવ બેઠે બેઠે રડી રહ્યા છે.
નાગીલાને પણ યાદ કરે છે કે મારી પ્રિયતમા કોળ ભરેલી હતી, એની પણ મેં ઉપેક્ષા કરી અને આવી રીતે દીક્ષા લીધી, એ ખૂબ જ મેં ખોટું કર્યું. નાગીલાને સંબોધી કરી અને ભવદેવ કહે છે કે એ નાગીલા, મેં ગુનો તો બહુ મોટો કર્યો છે. શણગારતા શણગારતા અધવચ્ચેથી હું રવાનો થયો ત્યારે કહેતો ગયો હતો કે હમણાં જ વંદન કરી અને પાછો આવું છું. નાગીલા, મેં વિશ્વાસઘાત કર્યો તારો, દગો દીધો મેં તને ખરેખર. આવી રીતે નાગીલાને પણ યાદ કરે છે અને એ પણ યાદ કરે છે. નાગીલાને કહે છે કે નાગીલા, એવા મેં હવા મહેલ બાંધ્યા હતા, એવા મેં મનમાં કોડ રાખ્યા હતા કે આપણા બંનેનું સંસાર એકદમ સુંદર અને અનુકૂળ પસાર થશે. આવું બધું મેં અગાઉથી વિચાર્યું હતું, તારી સાથે પણ મેં વાતચીત કરી હતી, પણ નાગીલા તું તો દેવી જેવી છે, ક્ષમા કરજે મને. મેં મોટો અપરાધ કર્યો છે, પણ એ ખ્યાલ રાખજે નાગીલા કે જાણી જોઈને મેં નથી કર્યો, અપરાધ થયો જ છે. અચાનક એવું કાંઈ બની ગયું અને મેં દીક્ષા લઈ લીધી છે. હું ભાઈ મહારાજની લાગણીમાં અને લાગણીના પ્રવાહમાં તણાઈ ગયો અને દીક્ષા લીધી છે. એટલે તારી ક્ષણે ક્ષણે મને સ્મૃતિ આવે છે, યાદ આવે છે. તારા મનમાં અત્યારે મારા માટે કેવા કેવા વિચાર હશે જ્યારે આ રીતે તને છોડી કરી અને હું ચાલ્યો ગયો છું ત્યારે. તારી હાલત પણ એકદમ કફોડી હશે, બહુ દુઃખી હોઈશ તું. તે જે મિનારા ચડાવ્યા એ બધા મિનારા કરડભૂસ થઈ કરી અને મેં ફગાવી નાખ્યા, તોડી નાખ્યા. પણ હે પ્રિય, તું નારાજ ન થતી. ભૂલ મારા ભાઈ મહારાજની પણ નથી. આ કથામાંથી એક વાત લેવા જેવી છે કે મા બાપે સંયમ ધર્મને ખરાબ ન કીધો. આવી બધી બધું વર્ણન કર્યું એમણે, પણ મા બાપે સંયમ ધર્મની અનુમોદના કરી છે. એ રીતે ભવદેવે પરાણે દીક્ષા લીધી છે, પણ પરાણે દીક્ષા લીધા પછી પણ મનમાં પોતાના ભાઈ પ્રત્યે નફરત પેદા નથી થઈ. નહીં તો સ્વાભાવિક છે નફરત પેદા થાય કે મારા ભાઈએ આ રીતે મારી સાથે કર્યું, પાત્રા ઉપાડ્યા એમાં મને છે ગુરુ સુધી ખેંચી ગયો. એટલે ભાઈ માટે આ ભવદેવ જરા પણ ખરાબ નથી વિચારતો અને નાગીલાને પણ કહે છે પરોક્ષ રીતે કે નાગીલા, મારા ભાઈનો આમાં અંશ માત્ર પણ ગુનો નથી, ભૂલ નથી. આમાં અવિચારી નિર્ણય લીધો હોય, અવિચારી નિર્ણય કર્યો હોય તો મેં કર્યો છે.